નમસ્કાર દર્શક મિત્રો, Travel Story યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, અત્યારે હાલ શિયાળો ચાલી રહ્યો છે, તો ઘણા ખેડૂત મિત્રોએ ઘઉં, ચણ્યા, જીરું અને ખાસ કરીને હવે બોટાદ તાલુકાના આજુબાજુના વિસ્તારમાં વરિયાળીનું પણ વાવેતર ખેડૂત મિત્રો કરવા લાગ્યા છે, કારણ કે 2 વર્ષથી વરિયાળીના ભાવ પણ સારા મળી રહ્યા છે. પણ દર્શક મિત્રો, આ એક વિશિષ્ટ વિડીયો એટલા માટે હું કહીશ કે વરિયાળી તો ઘણા બધા ખેડૂત મિત્રોએ વાવી છે, પણ આપ તમે જોઈ શકો છો કે આ જે વરિયાળીનું જે આખું ફાર્મ છે એ વરિયાળી હવે લણવાની તૈયારીના આરે છે. તો આપણે આજે બોટાદ તાલુકાના ભદ્રાવડી ગામના એક પ્રગતિશીલ ખેડૂત જે છે મનસુખભાઈ હરિયાણી, તેમની મુલાકાત લેવાના છીએ અને તેમને આ વરિયાળી વાવવાનું કઈ રીતે પસંદ કર્યું અને કઈ રીતે અહીંયા સુધી પહોંચ્યા એમની પાસેથી જ આપણે માહિતી મેળવીએ. તો દર્શક મિત્રો, આપણે એમનું પહેલાં નામ જાણીશું. તો તમે અમારા ખેડૂત મિત્રોને તમારું નામ જણાવશો.
મનસુખભાઈ મગનભાઈ હરિયાણી.
હા, તો તમે જે આ સરસ મજાનું આખું ખેતર લહેરાઈ રહ્યું છે વરિયાળીથી, તો એનું તમે વાવેતર ક્યારે કર્યું હતું? હજે તો ખેડૂત મિત્રો છે એ વાવેતર કરી રહ્યા છે અને તમારે તો લણવાનો ટાઈમ થઈ ગયો છે, તો તમે એ વાવેતર ક્યારે કર્યું હતું?
ભાદરવા મહિનામાં.
ભાદરવા મહિનામાં. તો ભાદરવા મહિનામાં તો ઘણો બધો તાપ આ તે હશે, તો એ સમયે તમને એમાં ઘણી બધી મુશ્કેલી પડી હશે.
તાપ પડતો એના હિસાબે છોડ સુકાઈ જતા એટલે રોજ પાણી આપવું પડતું.
બરોબર, એટલે હા,
હા, એટલે ખાલાની પ્રોબ્લેમ વધારે હતી અને છોડ સુકાઈ જતા હતા એટલે રોજે રોજ પાણી આપવું પડતું હતું.
બરોબર. હા, તો તમે આમાં પાયાના ખાતર તરીકે કયા ખાતરનો ઉપયોગ કર્યો છે?
સાણિયું.
ફક્ત છાણિયું જ તે, બીજા અન્ય રાસાયણિક કોઈ ખાતરનો આમાં ઉપયોગ કર્યો નથી.
સાણિયું નથી નાખ્યું નથી.
હા, અને હવે પછી તમે આને પાણી કેટલા ટાઈમે આપો છો?
અત્યારે હવે એક દી ને એક દી પાણી આપીએ છીએ.
એક દી ને એક દી.
હા,
હા, અને આમાં રોગ કયા કયા આવે છે એ?
રોગ ફૂગનો આવે છે, બીજો કોઈ રોગ આવતો નથી.
તો તમે ફૂગનાશક દવાનો છંટકાવ તો કર્યો જ હશે.
હા, એક દાણ કર્યો હતો.
બરોબર, તો બીજી અન્ય કોઈ દવા છાંટી નથી.
બીજી સાટે નથી.
તો દર્શક મિત્રો, આ વરિયાળીને ઓર્ગેનિક વરિયાળી કહેવી હોય તો પણ કહી શકાય, કારણ કે પાયાના ખાતર તરીકે છાણિયું ખાતર આપ્યું છે અને કોઈ પણ દવાનો છંટકાવ કર્યો નથી.
ફૂગની સાટે.
પછી બીજું કે આ વીઘે આમ અંદાજ ખરો તમને કે કેટલા મણ આનું ઉત્પાદન થાય?
વીઘે 20 થી 25 થી 30 મણ જેવી થાય.
30 મણ સુધી વીઘે વરિયાળી થાય. તો અને આનું ખાસ માર્કેટ ક્યાં છે એ તમને તો ખ્યાલ જ હશે ને, વાવેતર કર્યું છે એટલે.
માર્કેટ તો આપણે બોટાદ જ છે ને.
બોટાદ, અન્ય બીજી કોઈ મોટા માર્કેટ?
બોટાદ, રાજકોટ, ઊંઝા બધી માર્કેટ છે જ.
બરોબર. અને તમને એક મણના ભાવ શું મળે છે?
હવે એક મણના તો ગઈ સાલ તો 3000થી 3200 રૂપિયાના હતા, કોઈ 2600 રૂપિયા હતા, 2500 હતા, એવા ભાવ અલગ અલગ હતા
હા હા. તો તમારા ખેડૂત મિત્રોનું કહેવું એવું છે કે ભાઈ જો વીઘે ખાલી 20 મણ થાય અને 2500 રૂપિયા ભાવ આવે તો 50,000નો વીઘો થઈ શકે, પણ એની સામે ખર્ચા પણ ઘણા બધા થતા હોય છે. તો દર્શક મિત્રો, આપણી સાથે જે બીજા ખેડૂત મિત્ર જે પ્રેમજીભાઈ હરિયાણી છે, આ મનસુખભાઈએ આપણને જે માહિતી આપી એ એના અનુસંધાને પ્રેમજીભાઈ તમારું શું કહેવું છે?
એમના ભાઈ. મંગલમ કરાય,
મંગલમ કરાય, મંગલમ.
હા
અને મારે થોડો વિચાર છે આવતે સાલ એ 2 વર્ષથી કરે, પાક સારો આવે,
હરી ભાવે
હા, બરોબર.
સારી ભાવે.
તો ટૂંકમાં જે આપણે બીજા ચણ્યા ને એવું છે એ કેમ કરતા બંધ થઈ ગયા?
સણ્યા સુકાઈ જાય, શું કરવું?
ભાવ આવતા નથી, એ ઓલું પડે.
ભાવ આવતા નથી, ભાવ મળવા દો ને, ઈવડું બહુ આવે, ખર્ચા બહુ લાગે દવાના ને ખાતરના. આમાં કાંઈ ખર્ચો ન લાગે.
આમાં નવું સાણિયું નાખી.
આમાં નકરું સાણિયું નાખીને તમારે પીત કરી શકો અને પાક લઈ શકો. ઓલામાં ખર્ચો બહુ લાગે ને ભાવ નથી આવતા. આમાં શું છે કે 2500 2000 રૂપિયા ભાવ આવે.
હા, બરોબર. તો પ્રેમજીભાઈનું કહેવું એવું છે કે ભાઈ ચણ્યા કરો તો એમાં ખાસ કરીને ઈયળનો ત્રાસ વધારે આવે છે, સુકારો આવે છે અને ભાવ પણ એમાં આવતા નથી. તો આ વરિયાળી છે એ વીઘે 20થી 25 મણ થાય છે અને એનો ભાવ પણ સારો આવે છે. તો ખેડૂત મિત્રો, આપણે આજે આ ખેડૂત મિત્રોની મુલાકાત લીધી, એમણે આપણને સરસ મજાની માહિતી આપી તે બદલ Travel Story YouTube channel તરફથી હું એમનું સ્વાગત કરું છું, એમનો આભાર માનું છું.